વડોદરાના રણોલી ખાતે યાર્ડમાં ટ્રક અનલોડિંગ કરતી વખતે આગ લાગતા નાસભાગ મચી હતી. રણોલી ખાતેના યાર્ડમાં ટ્રક અનલોડિંગ કરવામાં આવી રહી હતી ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. જોતજોતામાં ટ્રક આગમાં લપેટાઈ ગઈ હતી, પરંતુ તે જ વખતે ફાયર બ્રિગેડ આવી જતા આગ કાબૂમાં લેવાઈ હતી. વધુ નુકસાન અટકાવ્યું હતું. બનાવને પગલે પોલીસ પણ આવી ગઈ હતી અને પ્રાથમિક વિગતો મેળવી હતી. આગ કાબૂમાં આવી જતા મોટી દુર્ઘટના થતા રહી ગઈ હતી.